નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મુહિબ. શિક્ષક દિવસના દિને ટેટટાટના વિદ્યાર્થીઓ, ભાવિ શિક્ષકો ગુજરાતના સત્યાગ્રહ છાવણીમાં આવ્યા હતા અને તે લોકો આજે મુલાકાત કરવા માટે આવ્યા હતા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને. ત્યારે એમ તેમનું એક પ્રતિનિધિ મંડળ, ડેલિગેશન શિક્ષણ મંત્રી પાસે ગયું, મુલાકાત કરીને આવ્યું અને મુલાકાતમાં શું તારણો નીકળ્યા છે તેની તેની ઉપર વાત કરવા માટે મારી સાથે આંદોલનમાં શરૂઆતથી જોડાયેલા તેજસ મજીઠિયા છે. તેજસભાઈ, શું કહેશો, શું વાત સામે આવી છે અને કેવી રીતે આખું જે સમગ્ર સેટઅપ છે તે ઊભું થયું છે? તમારી માંગણીઓ સંતોષાઈ છે? શું જવાબ હતો શિક્ષણ મંત્રીનો?
આજે જોવા જઈએ તો ભૂતકાળમાં શિક્ષણ મંત્રીએ કીધું હતું કે એક સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકના અમે ફોર્મ ભરીશું. એ ફોર્મ ન ભરાણા એટલે અમે ચાર દિવસનો શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી બંનેને ટાઈમ આપો કે તમે અમારા ફોર્મ ભરાવો. એ ફોર્મ ન ભર્યા એટલે આજે શિક્ષક દિન નિમિત્તે અમે હજારોની સંખ્યામાં તમામ જિલ્લે જિલ્લેથી, ગામડે ગામડેથી, તાલુકા તાલુકાથી શિક્ષકો હજારોની સંખ્યામાં ગાંધીનગરમાં એકઠા થયા. અમે વિધાનસભા તરફ કૂચ પણ કરેલી પથિકાશ્રમ બસ સ્ટેશનથી અને છેલ્લે નિવારણ એટલું જ આવ્યું કે શિક્ષણ મંત્રીએ સામે ઉઠીને આ દોઢ વર્ષના આંદોલનમાં પહેલી વખત શિક્ષણ મંત્રીએ એવું કીધું હોય કે તમે લોકો પાંચ મિત્રો આવો, અમે મળવા માટે તૈયાર છે. પાંચ મિત્રોને મળવા માટે બોલાવ્યા અને સાહેબે એમ કીધું કે જૂના શિક્ષકો, જૂના શિક્ષકોનું કહેવાય જે બદલી બદલી કરેલા ચાર હજાર શિક્ષકો અને બારસો જેટલા આચાર્યો, એની આપણે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીએ પછી તમારી અમે ભરતી કરીશું. એના લીધે થઈ અને પોર્ટલને ખોલવા માટે થઈને પાછળ થયું હોય પંદર દિવસ. તો મીડિયા મારફતે અમે શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનને એટલું જ કહેવા માગીએ છીએ કે તમે એમ કહેતા હોય કે પંદર દિવસ પછી અમે ફોર્મ ભરવા માટેની જાહેરાત ઓપન કરીશું, તો સોળ સપ્ટેમ્બરના રોજ અમારું પોર્ટલ ઓપન થવું જોઈએ. જો સોળ સપ્ટેમ્બરના રોજ અમારા ફોર્મ નહીં ભરવામાં આવે તો સત્તર સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાન સાહેબનો બર્થડે આવે છે. સત્તર સપ્ટેમ્બરના રોજ સાહેબ જ્યારે ગુજરાતના પ્રવાસે હશે ત્યારે ફરીથી આ શિક્ષકો હજારોની સંખ્યામાં ગાંધી ચિંધ્યા માર્ગે, અત્યારે અમારી લડત ચાલુ છે, જરૂર પડશે તો અમે ભગતસિંહના માર્ગે લડી લેવા માટે તૈયાર છે. અને મોદી સાહેબ માટે આ બહુ દુઃખદની વાત હશે ત્યારે કે એના જન્મદિવસ ઉપર લોકો રોડ ઉપર ઉતરે. એટલે અમે એટલું જ કહીએ છીએ કે સાહેબ, સોળ સપ્ટેમ્બરની સંધ્યાએ તમે પોર્ટલ ઓપન કરી દેજો. એ એમ કહે છે કે વીસ દિવસ, પચીસ દિવસ, ભાઈ આવા બધા તાઇફાઓ અમે નથી માનતા. હજુ પણ અમે કહીએ છીએ શિક્ષણ મંત્રીને, તમને પાંચ જણા મળીને આવ્યા ને તો પણ અમે એટલું જ કહીએ તમે વાયદા ઉપર ખરા ઉતરો. અને સાહેબે એમ કીધું છે કે ભાઈ અમે પંદર પંદર દિવસ પાછળ તમારા ફોર્મ ભરાશે, તમારી બધી માંગ છે એ સંતોષવામાં આવશે, તમે મને મળવા આવી શકો. જોઈએ છે કાલે હું સચિવાલયના એન્ડ એન્ટ્રી લેવાનો, મને સચિવાલયના ગેટ નંબર એકે કોઈ પણ પોલીસકર્મી મને રોકવા ન જોઈએ, કેમ કે તમે મારા શિક્ષણ મંત્રી છો, હું ગુજરાતનો નાગરિક છું, મને હક અધિકારને ન્યાય છે તમને મળવાનો, એટલે મને ગેટે કોઈ રોકવા ન જોઈએ. જો ગેટે રોકશે તો મજા નહીં આવે. એટલે જોઈએ છે હવે કાલે સાહેબ મળે છે કે કેમ.
અચ્છા, તમારા મિત્રો જે મળીને આવ્યા, શું કેવું થાય છે તેમનું, કે સંતોષકારક જવાબ હતો શિક્ષણ મંત્રીના?
અત્યારે તો મીઠી મીઠી વાત કરે છે, આ કોણીએ ગોળ ચોંટાડ્યો હોય કે પંદર દિવસમાં તમારા ફોર્મ ભરી દેશું. આ કોણીએ જે ગોળ ચોંટાડ્યો એ મુજબ તમે પંદર દીમાં અમારા ફોર્મ નહીં ભરો તો પછી તમે જોઈ લેજો. શિક્ષકો હવે છે ને અત્યાર સુધી શાંત હતા ને હવે તો બધા આક્રોશ. આ શિક્ષકો છે ને આંદોલન કરતાં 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 દોઢ વર્ષમાં મને તો એમ લાગે આંદોલન એક ધંધો બની ગયો હોય ને એવું જ લાગે. એટલે સાહેબ, હવે તમે અમને કયા રસ્તે વળવા માગો છો ને તમારા હાથમાં છે. જો તમે અમને શાળામાં હાજર નહીં કરો ને તો તમારી ખુરશીએ આવવાની અમારી તૈયારી છે, એટલું યાદ રાખજો.
વર્ષ દિવસથી તમે આંદોલન કરતા અને આજે જે શિક્ષણ મંત્રીએ બોલાવ્યા તેજસભાઈ, એનું કોઈ મુખ્ય કારણ સંખ્યા કંઈક એવી હતી કે પછી આજે દિવસ જે શિક્ષકોનો હતો તેનું શિક્ષણ મંત્રીએ સન્માન રાખ્યું કે શું કારણ રહ્યું કે આજે એ લોકોએ પ્રતિનિધિ મંડળ તમારું મળવા માટે બોલાવ્યું જ્યારે તમે વર્ષ દિવસથી આંદોલન કરો છો?
અમે આંદોલનને આજે દસ સાત બે હજાર ત્રેવીસ સતત અમે આંદોલનમાં જોઈએ તો ધરણા હોય, રેલી હોય, રચનાત્મક કાર્યક્રમ કરો, ભગવાનને આવેદન આપવાના, બધું અમે કરી લીધું, નાના મોટા આયોજન કરી લીધા બધું. પણ શિક્ષણ મંત્રીને આજે શિક્ષક દિન હતો ને એટલે પોતાની જાત ઉપર કોઈ કલંક ન કરે ને એટલા માટે એને બોલાવ્યા. શિક્ષણ મંત્રી બહુ શાણા છે, એને ખબર હતી કે આજે શિક્ષકોની જો ટીંગાટોળી થશે ને તો મારી જ ઉપર બધા દાવ લગાવશે. એટલે શિક્ષણ મંત્રીએ શાંતિપૂર્વક કીધું કે તમે મને મળવા આવો, હું મળવા માટે તૈયાર છું. એટલે જોઈએ છે હવે પોતાના વાયદા ઉપર એ ખરા ઉતરે છે કે કેમ, બાકી કેમ ઉતારવા એને ખરા એ અમને પણ આવડે છે.
તો આ હતા આપણી સાથે તેજસ મજીઠિયા, જેમને કહ્યું કે શિક્ષણ મંત્રી જે ટાઈમ આપ્યો છે તે શિરોમાન્ય, પરંતુ જો સત્તર સપ્ટેમ્બર પહેલા, સોળ સપ્ટેમ્બર પહેલા અમારું પોર્ટલ નહીં ખુલે તો સોળ સપ્ટેમ્બરના ફરી એકવાર ગાંધીનગરમાં આવીને સરકારને અવાજ સંભળાવવાનો પ્રયત્ન કરીશું. દિલીપ રાજપૂત પણ મારી સાથે છે, તે જઈને આવ્યા છે શિક્ષણ મંત્રી પાસે. શિક્ષણ મંત્રી પાસે જઈને તેમને શું મુલાકાત કરી? અચ્છા દિલીપભાઈ, ગુજરાતી બોલેંગે હિન્દી? સબસે પહેલા બતાવો.
ગુજરાતી હિન્દી બંને બોલીશ.
અચ્છા, તો સૌથી પહેલા ગુજરાતના દર્શકોને આપણે કહી દઈએ, તમે વારંવાર વિધાનસભામાં જાઓ, સચિવાલયમાં જાઓ અને સચિવાલયમાં તમને મેં જોયા છે દ્રશ્ય કે તમને ઢસડવામાં આવે, તમારું ઘર્ષણ થતું, પણ આજે શિક્ષણ મંત્રીએ સામુથી બોલાવ્યા, સૌથી પહેલા તો સારું લાગ્યું?
ના, આજે અમે ગયા વર્ષે અમે આંદોલન કર્યું હતું શિક્ષક ભરતીના માટે. પછી એક વર્ષ થઈ ગયા, હજી સુધી અમારી ભરતી થઈ નથી, એટલે અમે ફરીથી આજે જેટલા પણ ભાવિ શિક્ષક છે ગાંધીનગરમાં ભેગા થયા હતા. અમારી માંગ એક જ હતી, મતલબ જે સરકારે ચોવીસ હજાર સાતસોનું જે કેલેન્ડર આપ્યું હતું એના પ્રમાણે જે એક નવે જે જાહેરાત આવવાની હતી ટાટ એચએસની, એ ભરતી નથી આવી. એના કારણે અમે આજે ફરીથી ગાંધીનગરમાં ભેગા થયા. પછી અમારામાંથી પાંચ જણા આજે જે માનનીય શિક્ષણ મંત્રી છે એમને મળવા માટે ગયેલા. પછી અમે રજૂઆત કરી કે સાહેબ, તમે તમે જે ભરતી કેલેન્ડર આપ્યું હતું એના પ્રમાણે મારી ભરતી આવી નથી. ત્યારે સાહેબે એમ કીધું કે આચાર્યની ભરતી આવી ગઈ એક હજાર, પછી જૂના શિક્ષકની જે બદલી થવાની છે ને, બદલીના કારણે તમારી ભરતી મોડી છે. એટલે કે જ્યારે જૂના શિક્ષકની બદલી થઈ જાય, ચાર હજાર લોકો એક જગ્યાથી બીજી જગ્યાએ જતા રહે, પછી એમાં એના પછી અમે ફરીથી રોસ્ટર મહેકમ મંગાવીશું, એના પછી તમારી લગભગ પંદરથી વીસ દિવસની અંદર ટાટ એચએસની ભરતી આવી જશે. અને સાથે સાથે જે ટાટ એસની ભરતી છે નવથી દસની, એની પણ લગભગ જો નહીં આવે તો એના પણ લગભગ પંદરથી વીસ દિવસની અંદર એની પણ ભરતી આવી જશે. સાથે સાથે અમે બીજો પ્રશ્ન એ કર્યો કે સાહેબ, જો તમે જૂના શિક્ષક અને આચાર્યને લગભગ તમે બદલી કરો અને ભરતી કરો, લગભગ પાંચ હજાર બસો જગ્યા ફરીથી ખાલી થાય, એ સાત હજાર પાંચસોમાં વધારો થશે કે નહીં? તો ત્યારે સાહેબે એમ કીધું વધારો થઈ પણ શકે છે, ના પણ થઈ શકે. એટલે અમે વિચાર કરીશું, જો અમને લાગશે કે વધારવા જેવું છે તો સાત હજાર પાંચસોમાં વધારો થઈ શકે છે, નહીંતર તો સાત હજાર પાંચસો શિક્ષણ સહાયકની ભરતી તો ફાઇનલ આવશે. અને સાથે સાથે વિદ્યા સહાયકની જે તારીખ આપેલું છે એક અગિયાર અને એક બાર, એ ફાઇનલ ભરતી એક અગિયાર અને એક બાર સુધીમાં આવી જશે.
આજનો જવાબ સંતોષપૂર્વક હતો દિલીપભાઈ?
સંતોષપૂર્વક છે, એટલે કે અમે એક આશા રાખીએ છીએ કે સાહેબ બધાની સામે, કેમ કે બે પીઆઈ અને સ્ટાફ બધા સામે હતા અને ઘણા બધા બીજા લોકો પણ સાથે હતા અને અમે પાંચ ઉમેદવાર હતા, એ બધાની સામે સાહેબ એમને આશ્વાસન આપ્યું છે, એટલે થોડીક તો વિશ્વાસ છે કે સાહેબ પંદરથી વીસ દિવસમાં મારી ભરતી આવી જશે.
અગર નહીં તો
નહીં આવે તો અમે ફરીથી ગાંધીનગરમાં ભેગા થશું.
ફરીથી ગાંધીનગરમાં.
હા, કેમ કે અમે લગભગ એક વર્ષ તો લડી રહ્યા છીએ, જ્યાં સુધી ભરતી નહીં આવે, જાહેરાત નહીં થાય ત્યાં સુધી લડતા રહીશું.
મેં તેજસને પણ આ સવાલ પૂછ્યો, તમે વર્ષ દિવસથી આંદોલન કરો છો, શિક્ષણ મંત્રીએ ક્યારેય તમને નથી બોલાવ્યા, તમે જતા તો પણ જે રીતના તમારા લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવતા કે શિક્ષણ મંત્રી અથવા શિક્ષણ સચિવ હોય તે સરખા જવાબ નતા આપતા, આજે તમને બોલાવવામાં આવ્યા, તમારા પ્રતિનિધિત્વ પ્રતિનિધિ મંડળને બોલાવવામાં આવ્યું, શું કારણ લાગે છે? સંખ્યા જોઈને બોલાવવામાં આવ્યા અથવા આજે આ દિવસ છે શિક્ષકોનો દિવસ છે તેનું સન્માન રાખીને બોલાવવામાં આવ્યા?
ના, સવારથી મીડિયામાં ચાલે છે ને, મતલબ કે ગુજરાતના ભાવિ શિક્ષકો રોડ ઉપર આવ્યા, રોડ ઉપર મતલબ કે રજૂઆત, આંદોલન કરી રહ્યા છે, એટલે સરકારને થયું હશે કે મતલબ કે આટલા બધા લોકો શા માટે ભેગા થયા.
શિક્ષક દિવસના દિવસે
પછી અમારામાંથી પાંચ લોકો ગયા, પછી બે સાથે પીઆઈ ગયા, એટલે એમને લાગ્યું હશે કે આટલા બધા લોકો આવ્યા છે, કંઈક તો હશે. એટલે સાહેબ અમને બધાને સારી રીતે જવાબ આપે છે. જે પણ પ્રશ્ન મારું હતું એ મેં સાહેબ પાસે રજૂઆત કરી કે સાહેબ આવા આવા પ્રશ્નો છે, સાહેબ બધા પ્રશ્નો જવાબ એકદમ સરખી રીતે આપ્યા છે.
તો આ હતા આપણી સાથે દિલીપ રાજપૂત, જે જઈને આવ્યા છે શિક્ષણ મંત્રી સાથે મુલાકાત કરવા, અને મુલાકાત બાદ તેમનું કહેવું છે કે હવે જે રીતની વાત શિક્ષણ મંત્રી દ્વારા કરવામાં આવી છે તે તારીખ પંદર વીસ દિવસમાં જે વાત કરવામાં આવી કે મહેકમનું રોસ્ટર બનાવીને પંદર વીસ દિવસની અંદર જે ટાટ એચએસસીની ભરતી છે તે જાહેર કરવામાં આવશે. જો જાહેર કરવામાં નહીં આવે, જો શિક્ષણ મંત્રી પોતાની વાત પર ખરા નહીં ઉતરે, તો જેમ તેજસ મજીઠિયાએ કહ્યું તેમ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના એક દિવસ પહેલા શિક્ષકો ફરી એકવાર ગાંધીનગર આવશે અને ફરી એકવાર પોતાની માંગ સરકાર સામે મૂકશે અને પોતાની રજૂઆત સરકાર સામે મૂકવાના પ્રયત્ન કરશે. ખેર, હજુ પણ શું થયું શિક્ષણ મંત્રીની મુલાકાતમાં તે પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડવાનું કામ કરતું રહેશે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.